ચાલો.
Hello, welcome my students. આજે આપણે બહુલક શોધો, માસિક ખર્ચ રૂપિયામાં, કુટુંબોની સંખ્યા 1000થી 1500, 1500થી 2000, 2000થી 2500, 2500થી 3000, 3000થી 3500, 3500થી 4000, 4000થી 4500, 4500થી 5000. હવે કુટુંબોની સંખ્યા અહીં આપેલી છે, તો એને આવૃત્તિ એફઆઈ કહીએ તો એને 24, 40, 33, 28, 30, 22, 16 અને 7, આ રીતે એની આવૃત્તિ આપી દીધેલી છે. અહીં મોટામાં મોટી આવૃત્તિ જુઓ તો મોટામાં મોટી આવૃત્તિ 40 આપેલી છે, જેને મહત્તમ આવૃત્તિ 40 છે, માટે તેનો બહુલકીય વર્ગ કેટલો થશે? 1500થી 2000 થશે. હવે બહુલકીય વર્ગની અધસીમા કીધી છે, તો બહુલકીય વર્ગની અધસીમા 1500 અને બહુલકીય વર્ગની આવૃત્તિ F1 બરાબર 40, બહુલકીય વર્ગની આગળના વર્ગની આવૃત્તિ F0 બરાબર 24, બહુલકીય વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ F2 બરાબર 33 છે. અને એની જે વર્ગ લંબાઈ છે એ કેટલી આપેલી છે? વર્ગ લંબાઈ h બરાબર 500 છે. હવે સૂત્રમાં એની કિંમત મૂકી દઈએ તો સૂત્ર તો તમને આવડે જ છે, બહુલક z બરાબર L plus F1 minus F0 upon 2 F1 minus F0 minus F2 ગુણ્યા h. એ સૂત્રમાં આપણે કિંમત મૂકીએ. બહુલક z બરાબર L plus કૌંસમાં F1 minus F0 upon 2 F1 minus F0 minus F2 ગુણ્યા h. હવે એલની જગ્યાએ કેટલા છે? 1500. એલની જગ્યાએ આપણે 1500 મૂકીએ, વત્તા કૌંસની અંદર F1ની જગ્યાએ 40 ઓછા F0 24 અને 2 F1, તો 2 ગુણ્યા F1ની કિંમત 40 છે, ઓછા F0 24 છે અને માઇનસ F2 33 છે, કૌંસ પૂરો, ગુણ્યા એચની જગ્યાએ 500. હવે એનું સાદું રૂપ આપી દઈએ. સાદું રૂપ તો તમને આવડે જ છે. 1500 બરાબર 1500 વત્તા આ કેટલા થશે? 40માંથી 24 જાય એટલે 16 ગુણ્યા 500. હવે 40 દુ 80 અને ઓછા 24 ઓછા 33નો સરવાળો કરીએ એટલે માઇનસ 57 મળે છે, બરાબર 1500 વત્તા 16 પંચે 80 એટલે 8000 ભાગ્યા 80માંથી 57 જાય એટલે 23, બરાબર 1500 વત્તા સાદુરૂપ આપતો 347.826 0, બરાબર આની અંદર સરવાળો કરતા 1847.83 તમને જવાબ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમને બોર્ડમાં પૂછાય એવો દાખલો છે, તો એનો ખૂબ મહાવરો કરો, પ્રેક્ટિસ કરો, તમને ખૂબ ફાયદો થશે. અને મારા આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.